ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ ભોલું છે મારો ભોલું બબુ રમી રહી છે. શું ચમ આવી જાય દોડતી દોડતી?
કાચ રમ.
કાચ ના રમી, બસ ફેંકી દે, વાગી જાય કોઈનો.
અરે પપ્પા, ડાન્સ કર.
તિસાને રમી રહ્યા.
અમુક તો નહીં આવડતા એટલો.
શું નહીં આવડતા?
ડાન્સ. એ બાબુ,
ડાન્સ નહીં આવડતા?
ચોથો ડાન્સ હું તો
તિસાન ધ્યાનવીન બધા રમી રહ્યા હો. અમારા સોસાયટીમાં જો હનુમાન દાદાનું મંદિર હે, રોકડી હનુમાન દાદા. અને સપના તો જો મહેસાણામાં કચરાવાળાને રાહ જોઈ રહ્યા બધા બધા બૈરા રાહ જોઈ રહ્યા કચરાવાળાની. અને મોન ભોલું બે આવી જાય કોમન પ્લોટમાં સોસાયટીમાં. હવે તિસા, કચરો તો આવી ગયો અમારે ત્યાં. બધા બૈરા રાહ જોઈ રહ્યો હતો સોસાયટીમાં કચરો ફેંકવાવાળા. કોઈ રમવા આવી એને કાઢી મેલી બિચારી.
ત્રાસ.
તો એવું કરે, એમના ભેગું રમતી હોય બધો અંદર જતો રહે, બોલો. તો પછી એને કાઢી મેલી. બબલીને તો ત્રાસ છે આપણો, એને એકલીને જ રમવું હોય. શું બનાવે? મગ ભાત બનાવે છે. ગળે ના બનાવતી હો.
ને ભાતમાં તો.
એમ નહીં, તું ચો પેલા પર રોજ બને ડેલી એવા.
થોડા ગળગટ્યા હોય ને તો ભાતમાં સારા લાગે.
બહુ ગળી ના કરતી એમ કહું.
તમારે લાઈ બની આલું.
હા.
લાઈ બની આલું ખો.
લાય જેવું નહીં.
એવું જ બની આલું.
લાય જેવું નહીં, પણ એકદમ ગળી નહીં એમ. બહુ ગળી તો પછી નહીં મજા આવતી. પ્રસાદી ઘેર આવી જઈએ આપણા. હા, કરીએ ખાવીએ તારે. તને જમવા મગ ભાત રોટલી. તિસાને આવે એટલે બેસે. મેઘોન તિસાને તો રમવા જેવો બાજુમાં. અત્યારે રમીને આવો ત્યાં સુધી હું જમી લઉં. પછી મેઘો હમણાં જમવા નહીં દેતો. નહીં પણ
ઘી બને ભાત ખવડાવો.
નહીં ખાતો એ તો.
ખાશે.
પાછું ઘેર ખાઈને આપણે ઘેર કેમ નહીં ખાતું?
આપણા ઘેર જ નહીં ખાતો ને, બાજુવાળાને ઘેર એને બધું ખાય પણ આપણા ઘેર જ નહીં ખાતો.
મગ આલજો. મગ તો ખાશે ને.
હા
મગ આલજો, પેલા મગ રાખે માટે.
ચાલો
છોકરો લઈ ગયો તો છોકરો મોકલી દો.
છોકરો બોલાવીને આવો. ઈશા ચલો બેટા ચલો,
હું પેલી વાતથી આવું. આવતો હજી. Hi guys. Hi guys.
નિકાલ લેતી હે ના બોલાવી
છોકર વગર
લા
હું ધ્યાન નહીં જતી.
ટાટા. હરખો તેડાય ને માનો, હરખો પકડ.
હું ધ્યાન નહીં જતી હવે.
હેડો
હેડો.
હેડો. અમન બોલો બે આવી ગયા અને બોલો બોલું રમી રહ્યું હો.
હાય હાય. હાથ અડી ગયો ને આટલો કરે તો મને બધું ખાવાનું કાઢ્યું.
ગાઈસ મને તો જોરદાર જાળી વાગી, આ તો બીજી વાર વાગી મને જાળી.
હાલો ના, એ તીખું લાગશે.
બહુ દર્દ થાય, દુખાય,
આ જો આજ ના બસ શાકમાં. હા, હાલો તો નાખો છે, આગળ જતો
જબરજસ્ત દુખાય.
લે. એ મિસાલ પાવ
મમ્મી
હમણાં બે વખત એ જ જાળી વાગી, બોલો.
લોકના કા રોટલી ખાઈ લે.
હોય જ વાગે, હોય જ.
નિખિલ બા રોટલી
બહુ જ દુખાવો થાય બાપા. તમ્મર ચડાવી દીધા હો. બોલો ભાત ખવડાવો, ભાત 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 લે.
વાળું
પેલું કે છે
લે.
ઓ નહીં, એને ખબર છે. ચમચી નહીં લાવી? ચમચી ચમચી નહીં લાવી?
હા,
ચમચી લાય,
દરવાજા કરી
લાવું ખવડાવો.
ને અમે માગશે કોક વાળું વાળો એમ કે.
બોલો લે.
લે લે કાકા.
હા તું આય,
આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
પાણી તો પી.
પાણી નથી ગયું.
ગાઈસ બોલો હેરાન કરો એટલે મને ધાબા ઉપર લઈને આવ્યો. આ બધા મારા પંખા હા, જે આ ઘેર પડ્યા હતા, હવે આ ઘેર લાવી દીધા. હમણાં જ બધું ઢોક્યું.
મંદિર
રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે, વાગી જશે.
ને વાગો.
ના મૂકી દે, મૂકી દે, કાટવાળા હાથ થશે, જો બગડશે. ગાઈસ આ મારા પંખા જો બધા ઉપર પડી રહ્યા. અત્યારે ચોમાસું હોય એટલે ઉપર મૂકી રાખ્યા.
કે
મને બોલો બે ઉપર આવી જાય ને બોલો. હા ને, મસ્ત વાતાવરણ બહાર. હવે આજ પંખાનું બધું કામ કરી દીધું. ફ્રેન્ડ્સ, અમારા સોસાયટીમાં નવરાત્રિની ધજા રોપાઈ જઈએ. જો અહીંયા ધજા રોપાઈ જઈએ. જય માતાજી. કાલે રોપાઈ જઈ ધજા. અહીંયા અમારા ગ્રાઉન્ડમાં ને Navratri થાય. એવા બધા ક્રિકેટ રમી રહ્યા સોસાયટીમાં. કેશ તો અમે નીકળીએ છીએ, બહાર જઈએ છીએ એક સંબંધી ત્યાં રાધનપુર ચોકડી બાજુ, ત્યાં જઈને આવીએ. આવી જઈએ દેલા
મેં દીધો અમુક જ રાખ્યો.
તિશન બેનપણી ઘેર,
મોટું હતું ને એટલે.
દેલા ગોમ
આયો એટલે તો થોડા દાડા જબ્બર હેરાન હેરાન થઈ.
આવી ગયા આપણે. અને જો વાગી ગયા લગભગ 7:15, 7:15 વાગી ગયા.
કેવું મમ્મી હારું? મમ્મી
બોલો રમી રહ્યો હો. હે બોલો બોલો,
કાલે મેં વરસાદ સ્ટેટસ કર્યું હતું બેબી ગર્લ કરી તો મને કોઈ પરેશ છોડી આવી જાય
શું બનાવો?
તો પેલું આ ભાઈ કોબીન શાક રોટલા.
કોબી શાક ના રોટલા.
એમાં તો પછી એવું લાગ્યું, પછી મને એવું લાગ્યું હતું
બે જા બોલો, બે જા બેટા.
એના દીદીને જીજુ લખ્યું હતું ને એટલે મેં કીધું, પણ પછી બાબુ બીજું નામ જોયા ને અંદર એટલે પછી મને લાગ્યું કે ના, તો બીજું કોક સૌ.
ગાઈઝ, અમે દેલા ગયા હતા અને દેલાજીને આવી ગયા. અમારા સંબંધી ત્યાં મળવા ગયા હતા, તિસાન બેનપણીને મળવા ગયા હતા, મળીને આવી ગયા.
પિંકીને એવું લાગ્યું બિચારી, પિંકીમાં હવાઈ પૂછતી હતી. મેં તો ના ના, તો પિંકી કે બીજું હતું કોક. મેં તો હોય, મને એવું લાગ્યું.
અને હવે વધવાનું થાય, સાંજ પડી જઈ, 7 વાગી ગયા.
પણ મેં તો પરેશ કે શું કીધું? હવે 14 આ 13 14 કહેતો હતો મને.
અને અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, હજુ આટલું અઠવાડિયું સાચું. હા, આટલું અઠવાડિયું તો કરવું હજુ. હા, જે હાલે ભગવાન.
જય માતાજી.
હા.